લોકસભા ચૂંટણીને લઈને ભાજપ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. રાજ્યભરમાં ભાજપ દ્વારા મોદી પરિવાર સભાની શરૂઆત કરવામાં આવી, જે અંતર્ગત ભાજપ દ્વારા રાજ્યભરમાં દર ત્રણ શક્તિ કેન્દ્ર દીઠ મોદી પરિવાર સભા કરવામાં આવશે. ત્રણ શક્તિ કેન્દ્રના ત્રણસો ને સિત્તેર ભાજપના કાર્યકર્તાઓ એકત્ર થઈને મોદી પરિવાર સભાનું આયોજન કરશે. મોદી પરિવાર સભા દ્વારા મોદી સરકારની કામગીરી થશે અને ચર્ચા કરવામાં આવશે.
મોદી સાહેબના આ પરિવારનો મંત્રને ચરિતાર્થ કરવાનો નિર્ણય પાર્ટીએ કર્યો છે અને એટલા માટે સમગ્રતયા મેં કહ્યું એમ આ પ્રકારની બે ત્રણ શક્તિ કેન્દ્રોને એકત્ર કરીને આ પ્રકારની મોદી પરિવાર સભા એ કરવા માટે અમે જઈ રહ્યા છીએ. આઠ એપ્રિલથી સોળ એપ્રિલની વચ્ચે સમગ્ર ગુજરાતના બધા જિલ્લાઓમાં, મહાનગરોમાં આ પ્રકારે દસ બાર જૂથો વચ્ચે એક મોટી સભા થવા જઈ રહી છે. બાર હજાર ને સાતસો સાસઠ જેટલા શક્તિ કેન્દ્રોમાંથી પાંચ હજાર કરતાં વધારે આ પ્રકારના સ્થાનો ઉપર આ સભા થવાની છે. આ મોદી પરિવાર સભામાં મોટી સંખ્યામાં જનતા જનાર્દન આવે, વિવિધ સમાજમાંથી સમાજના અગ્રણીઓ આવે, વિવિધ વર્ગના આગેવાનો આવે અને કુલ મળીને દસ વર્ષમાં માનનીય નરેન્દ્રભાઈએ આ દેશ માટે, દેશના લોકો માટે જે કામ કર્યું એ કામની વાત એ ત્યાં પાર્ટીએ નક્કી કરેલા લગભગ સાતસો કરતાં વધારે વક્તાઓ જે છે એમના દ્વારા મુકાય, અમારા સ્થાનિક ધારાસભ્યશ્રીઓ અને આગેવાનો દ્વારા આ પ્રકારનો વિષય મુકાય, એની સંપૂર્ણ વ્યવસ્થા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે.